કશું.
એ બધી અત્યારે આપણે ચર્ચા ન કરવાની.
જય ઠાકર ધણી.
જય.
જય ઠાકર ભાઈઓ.
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય નગાલાખાના ઠાકર.
જય નગાલાખાના ઠાકર. તમે જોઈ રહ્યા છો આ વિહાભાઈ ભરવાડ જે વડોદરાથી સાત તારીખે અગરબત્તી મોટા જબર ટેન્કરમાં લઈને આવ્યા હતા અને અહીંયા નવ તારીખે પહોંચી ગયા છે. હવે આપણે એને થોડુંક એના વિશે અગરબત્તી કઈ રીતની બનાવી અને શું છે એના વિશે થોડીક ભાઈ વિહાભાઈ, તમે કઈ તારીખે નીકળ્યા હતા વડોદરાથી?
અમે સાત તારીખે સવારે દસ વાગે નીકળ્યા હતા ભવ્ય શોભાયાત્રા સાથે.
હા હા હા
અને આ જે શોભાયાત્રા છે એ વાસદ રહી, બોરસદ રહી, તારાપુર થઈ, વટામણ ચોકડી રહી, મોટી બોરુ થઈ અને આજ કાલે અમે સાંજના બાવળિયાળી ધામ પહોંચ્યા છીએ.
હમ
હવે આ જે નગાલાખા ઠાકર બાપાનું ધામ છે એ સમગ્ર ભરવાડ ગોપાલક સમાજની આસ્થાનું કેન્દ્ર છે અને જે પણ લોકો આમાં ઠાકર બાપામાં જે ભક્તો આસ્થા રાખે છે એની આસ્થાનું કેન્દ્ર છે. આ બધાની આસ્થા સાથે આ એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી વડોદરામાં તૈયાર કરી અને ભવ્ય શોભાયાત્રા સાથે આપણે જે ત્યાંથી આખી શોભાયાત્રા નીકળી છે એનો જે ખર્ચ છે એ નગાલાખા બાપા ચેરિટેબલ ટ્રસ્ટે ઉપાડ્યો છે. અને આ જે અગરબત્તી છે એ અમારો જે પરિવાર ભાઈઓ આ એને આમાં યોગદાન આપી અને સહયોગ આપી અને તૈયાર કરવામાં આવી છે. આ એકસો ને અગિયાર ફૂટ લાંબી છે. આની અંદર સમાજ અને ઠાકર બાપામાં જે લોકો આસ્થા રાખે છે એના તરફથી તેત્રીસ કરોડ આહુતિઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
બરાબર.
હવે જે તે તો આમાં બાવન પ્રકારની હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. જવ, તલ આપ જોઈ શકો છો, જવ છે, તલ છે. આવી રીતે આખી એક વિશાળ વિશ્વની સૌથી મોટી એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી પણ કહી શકીએ. આને આપણે એકસો અગિયાર કુંડી યજ્ઞ પણ કહી શકીએ, કારણ કે જ્યારે પણ આપણા ધર્મશાસ્ત્રની અંદર લખેલું છે કે જ્યાં હોય એ પહેલા યજ્ઞ કરવામાં આવે, એટલા માટે જ્યારે નગાલાખા બાપા થવા જઈ રહી છે ત્યારે આ સૌ પ્રથમ આજે અને શુભ મુહૂર્તની અંદર શ્રી અને મહામંડલેશ્વર એક હજાર આઠ રામ બાપુના હસ્તે આને પ્રજ્વલિત કરવામાં આવશે.
એ અખંડ બે થી ત્રણ મહિના સુધી ચાલશે, કારણ કે યજ્ઞ બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસનો હોય છે. જ્યારે આ સતત આખું છે ઠાકર બાપાના સાનિધ્યમાં અને ઠાકર બાપામાં જે પણ ભક્તો આસ્થા અતિ ભવ્ય આ એક આખા ઠાકરધામ બાવળિયાળી ખાતે થવા જઈ રહ્યું છે, એના માટે આ બધી આયોજનની
ની અગરબત્તી અયોધ્યામાં મેકી, પણ એ પહેલા તમને વિચાર કઈ રીતનો આવ્યો કે મારે એક આવું સરસ મજાનું ભાગીરથ કાર્ય?
હું ભણેલો ગણેલો નથી પહેલે વાત, અને એક ગોપાલક સમાજ મુખ્ય હેતુ મારો પહેલે ગૌરક્ષાનો હતો. બે હજાર એકથી બે હજાર બાવીસ સુધી લાખો ગાયો અને હજારો જે ગાયોની માંડી કે ભારતના કોઈ પણ ખૂણામાં એ બધી કતલખાના બંધ કરવાની એડબ્લ્યુબીઆઈ જે ભારત સરકાર છે એને મને જવાબ લાખો કરોડો ગાયોને બચાવવાનું કામ કર્યું. બે હજાર ચારની અંદર જ્યારે આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન અત્યારે છે અને જ્યારે મુખ્ય રાજ્ય કક્ષાનો મહાવીર જીવદયા એવોર્ડ પણ આપેલો છે, બીજી ઘણી સંસ્થાઓએ પણ સન્માનિત કરેલા છે. એટલે આ રીતનું આખું અમારું કામ છે. કારણ કે એવી કોઈ ઠાકરની પ્રેરણા થઈ હોય, ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણની એવી કોઈ પ્રેરણા થઈ હોય કે આ કામ મને સદવિચાર આવ્યો.
તો જ આવો સદવિચાર આવે વિહાભાઈ, બરાબર છે.
અને બીજું કે હું મારું ખૂબ મોટું સૌભાગ્યનો આટલો મોટો ભવ્ય પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, એમાં મને એક આ અગરબત્તી બનાવવાનો લાવો મળ્યો, એ પણ મારું એક સૌભાગ્ય છે. બે હજાર બાવીસ ત્રેવીસ એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પણ ત્યાં લઈ જઈ અને ગોપાલક સમાજે પ્રજ્વલિત કરી. એટલે વાત છે અને આસ્થા સાથે જે કંઈ આપણે કરીએ છીએ એ ભગવાન પરી.
તમે જોઈ રહ્યો છો, સરસ મજાની વિહાભાઈ સાથે આપણે વાત કરી. એકસો અગિયાર ફૂટની આ લાંબી અગરબત્તી કે જે ત્રણથી ચાર મહિના સુધી પ્રજ્વલિત સતત અહીંયા સુગંધ બાવળિયાળી ઠાકર મંદિર દ્વારામાં સુગંધ ફેલાવતી રહેશે. તમે મારી પાછળ જોઈ રહ્યો છો, લાંબી હરાળમાં સરસ મજાની અગરબત્તી છે. જય ઠાકર તરી. બન્યા રહેજો અમારી ચેનલ સાથે, Mahadevni moj સાથે. જય મહાદેવ.
ચોખા હાથમાં રાખો. તો અહીંયા ધૂપ શલાકાદિકાષ્ટયેતાઃ ઓહમ ઓહમ યજ્ઞે મદોદાહં વારૌ કાઠે અબલિયો દાદાહં વરોદાભે હૈવ્યાવાહં ઉપમુવે દેવા
અરે, અહીંયા આડું આવે છે જોવાનું હોય મારે વિડીયામાં.
અપવિત્ર બોલો અપવિત્ર અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા વસોપી વા ય સમરેત પુંડરીકાક્ષ સભાભ્યાયં સરસ્વતી પવિત્ર માર્જનમ સમર્પયામિ. બાપુ પંચન હરે યમ વિશ્વાની દેવાસાવે સુવાહ યદભદરં દાહનય સુવા દાહતાંબરો દેવાં ધૂપશલાકાદિકાષ્ટયત ઠાકર દેવતાભ્યો જેને કહેવાય પ્રતિ ગુરુને પગે લાગો. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શુભ મુહૂર્તે શુભ સંકલ્પ શુભ કારણે માસાના કાર્ય તયા સંગતા સિદ્ધ્યર્થમ અબદમ મમ ઓહમ દેવતાભ્યો નમો નમઃ. માસોત્તમે માસે શુભ કારણી માસાનામ માસે આજે પુણ્ય પવિત્ર કાર્ય માસે શુક્લ પક્ષ આજે એકાદશ્યામ તિથો સોમચંદ્ર વાસરે યથા વર્તમાન નક્ષત્ર યોગ કરણ લગ્ન મુહૂર્ત સમવાય ગુણ ગણ વિશેષણ વિશેષતાય.
વિષ્ણુ યાગ પ્રતિષ્ઠામ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામ ચ કરીષ્યે યજ્ઞનાખ્યેન તથા ચ શ્રીમદ ભાગવત જ્ઞાન ગાથાયામ શ્રી શ્રી રમેશભાઈ ઓઝા બરાબર એના સ્વમુખે કથા પ્રારંભ હેતો તથા ચ શુક્લ બ્રાહ્મણ દ્વારા ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વેદ ચાર વેદાના મંત્રો દ્વારા યજ્ઞ નાખ્યેન કર્મણઃ ભગવાન શ્રી ઠાકર દેવતા પ્રિયતા. હવે ઈવડી પેલા આલ્યો બાકસ. ઓલી વાત આવી બસ આ હું અમે આગળ આવી છે બસ.
ભાવ લઈ લો, વાંધો નહીં. એ બધા આગળ રહી ગયો.
ચાલો લાવો.
લ્યો હાલ્યો,
શેટારો ને થોડોક શેટારો બધા.
લાવો એને પેલું નીસું ને.
અગરબત્તી કરી દો.
લ્યો બાપુ, લ્યો.
અગરબત્તી કરો ને મને કયો એટલે હું અહીંયા
લ્યો બાપુ, અગરબત્તી થઈ.
જો તેરા જો તેરા
બોલો નગાલા ખાની.
બોલો નગાલા કના ઠાકર ને
અગરબત્તી અરે અગરબત્તી
અગરબત્તી ચેતો પેલા લાઈન કરો તો હટ થઈ જશે.
ઓર લાગશે.
દેવાંગ આસાદિ આદ્ય પ્રત્યક્ષ યજ્ઞ નારાયણાય નમો નમઃ.
આ થોડુંક નીચે રાખો. એ બહુ થાય.
વાંધો છે, નીચે રાખો.
બસ એમ રાખો.
બોલો નગાલાખાના ઠાકર ભગવાન.
બોલો નગાલા ખાની, બોલો નગાલા ખાની દ્વારકા.
ઘડીક રહેવા દો, ઘડીક એમને એમ ચાલુ રાખો.
નહીં રાખો.
અને થઈ ગયું છે.
એ વધારે પડે.
બોલો નગાલા. આનંદ જશોદા કે વૈકુંઠ તારે પ્રભુ વૈકુંઠ તારે કાલે મરદન કેદા કાલે ગાયો ને ચારે.
થોડાક પાછા
ગુણ ગાવે જય
ચાલે.
ઓમ જય અભિવંદનમ
જય ઠાકરધણી મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ સરસ મજાની અગરબત્તી પ્રજ્વલિત થઈ ચૂકી છે. બાવળિયાળી ધામમાં ચારે ઓર સરસ મજાની સુગંધ એમની લહેરાવા લાગી છે મંદ મંદ પવન સાથે. તમે જોઈ રહ્યા છો એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી અહીંયા બાપુના હસ્તે પૂજન થયું અને સરસ મજાનું પ્રજ્વલિત કરવામાં આવી છે. એકસો ને લાંબી તમે જોઈ શકો છો છેક સુધી.
ઉતાર લીજો ભગત. અરે ભગત, એમે અગરબત્તી બનાવો.
તમે જુઓ છો સરસ મજાની અગરબત્તી પ્રજ્વલિત બાપુના હસ્તે એક હજાર આઠ મહામંડલેશ્વરના હસ્તે પ્રજ્વલિત કરી છે. અને આ એક પ્રકારનો યજ્ઞ ગણો કે જે ગણો તે સરસ મજાનું મંદ મંદ પવન સાથે એમની સુગંધ ઠાકર દ્વારી ઠાકર દ્વારા બાવળિયાળી ધામમાં પ્રસરી રહી છે. તો બને રહેજો અમારી ચેનલ સાથે. હું છું વિજય ગોસ્વામી. તમારી ચેનલને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ત્યાં સુધી રજા લઉં છું. જય મહાદેવ, જય ઠાકર.
ધામ ખાતે ઘણા વર્ષો બાદ એક મહાઉત્સવ યોજાઈ રહ્યો છે, તો શું એની રૂપરેખા, શું શું કાર્યક્રમો કરવાના છે?
આવનાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ.
નિજ મંદિર સંત શ્રી નગા લાખાના ઠાકર નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્રણ દિવસનો પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, ચૌદ, પંદર ને સોળ. અને સોળ તારીખથી પાછી શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા કથાનું રસપાન કરવાનું છે. સાથે સાત દિવસની કથા હોય એટલે એમાં વિવિધ કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો પણ છે. સંતવાણીના પ્રોગ્રામ ત્રણ છે એમાં, તારીખ પંદર, સત્તર ને ઓગણીસ, ત્રણ દિવસ સંતવાણી છે. વીસ તારીખે ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડારાસ, એકાવન હજાર બહેનો દીકરીઓનો હુડારાસ રાખવામાં આવ્યો છે. એકવીસ તારીખે લાકડી રાસ ગોપ ગોવાળો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે એકવીસ તારીખે. એટલે આવા વિવિધ કાર્યક્રમો છે, સાથે સંતો મહંતો પધારવાના છે. ભાવિ મહંત એટલે કે ગોપાલ ભગતની ચાદર વિધિ અમારે મોટી ગુરુ કાનજી બાપુ હસ્તક કરવાની છે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ. અને હમણાં જ આપ જોઈ રહ્યા છો કે એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી વડોદરાથી અમારા વિહાભાઈ ભરવાડ દ્વારા અહીંયા પ્રજ્વલિત કરવામાં આવી.
બાપુ, આખા મહોત્સવનું જે વિશેષતા કહી શકાય કે જેમ દ્વારકામાં એક મહારાસ થયો હતો, એ રીતે અહીંયા હુડારાસ, તો એ આયોજન વિશે થોડું કહેશો?
અમારા નાના ભાઈ મોટા ભાઈ બે ભરવાડ જ્ઞાતિ છે, પણ ટૂંકમાં છે બે ભરવાડ જ તે. એ ભેદભાવ ભૂલાય અને ખાલી ભરવાડ સમાજ રહે અને સમાજ એક થઈને રહે, આમાંથી કંઈક પ્રાપ્ત કરે. અને ખાસ કરીને તો અહીંયા ધર્મ જગ્યા હોય એટલે અહીંયા તો અઢારે આલમના આમંત્રણ હોય, ખાલી ભરવાડ સમાજને નહીં પણ અઢારે આલમના આમંત્રણ હોય. પણ આ હુડારાજ છે એ એવી વસ્તુ છે કે અમુક સમાજ લઈએ કે અમુક જે જેની અલગ અલગ બધાની પદ્ધતિ હોય, શૈલી હોય, એટલે આ ખાલી ભરવાડ સમાજના બેનો દીકરીનો હુડારાસ રાખ્યો છે. અને એમાંથી સમાજની એકતા થાય, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે. પોશાક અમારો જૂનો જે પહેરવેશ છે એ જ રાખવાનો છે.
બાપુ, આખું સમગ્ર આયોજન કેટલા વીઘામાં હશે, અંદાજિત તેનો શું ખર્ચ અને કેટલા લોકો આવશે આમાં?
આખો જ કાર્યક્રમ શ્રીમદ ભાગવત કથા અને પ્રતિષ્ઠાનો સાતસો સાડે સાતસો વીઘામાં છે, પાર્કિંગ સાથેનો. અંદાજે નવ દિવસના કાર્યક્રમ નવ સાડા નવ લાખ માણસની ગણતરી છે અહીંયા આ ધાર્મિક પ્રસંગમાં આવશે. અને ખર્ચ એ તો આમાં તો કંઈ કહી ન શકાય, એ ઠાકરના હાથની વાત છે, જે આવે તે, એનો અંદાજ ન આવે.
જી બાપુ, રોટલો બહુ મોટી વાત છે, ત્યારે અહીંયા આટલા લોકો રોજ ભોજન પણ કરવાના, એના માટે કોઈ રસોડાને લઈ, ક્ષેત્રને લઈ કોઈ મોટી વ્યવસ્થા કે કોઈ ખાસ વ્યવસ્થા?
એના માટે ખાસ વ્યવસ્થા કરી છે. રસોડા પાંચસો ફૂટ પાંચસો દસ ફૂટનો રસોડું ખાલી બનાવવા માટેનું રસોઈ બના રસોઈ ઘર બનાવ્યું છે.
એકસો વીસ બાય પાંચસો દસ એ રસોડાનું સ્થળ છે. સાથે એવા ચાર ડોમ બનાવ્યા છે કે માણસો બેઠીને પ્રસાદ લઈ શકે એવા ચાર ડોમ છે. બહેનોનો અલગ વિભાગ છે અને આપણે જણનો પણ અલગ વિભાગ છે. અહીંયા પ્રસાદ આપણે બગદાણાના સ્વયંસેવકો અને રસોડું તો ઓલો કહે ને ટુકડો અહીંયા હરી ઢોકળો, એટલે અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ રહે છે. અત્યારે હાલની તારીખમાં પણ અત્યારે અન્નક્ષેત્ર ચાલુ જ છે. આપણે દેહાણ જગ્યા છે, અહીંયા લગભગ અન્નક્ષેત્રનો કોઈ પાબંદી ન હોય. અહીંયા જ્યારે ઠાકરના આશરે આવે એટલે અહીંથી ભૂખ્યો ન જાય.
આભાર.